રાજ્યભરમાં છેલ્લા 6 દિવસથી ચાલી રહેલા સ્માર્ટ મીટરના વિરોધને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, જેમાં વાત કરીએ તો મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા છે તે એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સ્માર્ટ મીટર હાલ સુધી નહીં લગાવવામાં આવે. વડોદરામાં સ્માર્ટ વીજ મીટરો સામે ઉઠેલા પ્રચંડ વિરોધ વંટોળ બાદ હવે મધ્ય ગુજરાત વીજ કંપનીએ રહેણાંક વિસ્તારોમાં સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી અનિશ્ચિત મુદત માટે રોકી દીધી છે. મધ્ય ગુજરાત વીજ કંપનીના સૂત્રોએ કહ્યું હતું કે હાલના તબક્કે રહેણાંક વિસ્તારોમાં સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી આગળ નહીં ધપાવાય. પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે જ્યાં પણ મીટરો લગાવેલા છે તે વિસ્તારોમાં લોકોને કોઈ ફરિયાદો હોય તો તેઓ વીજ કચેરીમાં અરજી આપી શકે છે. વીજ કંપની દ્વારા તેમની ફરિયાદોનું નિરાકરણ લાવવામાં આવશે. આ માટે તેમને ગ્રાહક નંબર જણાવવો જરૂરી છે. વીજ કંપનીના ટોલ ફ્રી નંબર પર પણ ફરિયાદ કરી શકાશે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો છેલ્લા 6 દિવસથી સ્માર્ટ મીટરના વિરોધ ચાલી રહ્યો છે. જોકે વિરોધ વચ્ચે પણ વીજ કંપનીએ સ્માર્ટ મીટરો નાખવાની કામગીરી ચાલુ જ રાખી હતી, પણ હવે વિરોધની આગ બીજા દિવસે અલગ અલગ વિસ્તારોમાં છે તે પ્રસરી છે. ત્યારે વીજ કંપનીના એક અધિકારીએ જણાવ્યું હતું કે હવે સરકારી કચેરીઓમાં મીટર લગાવવાની કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવશે. સોસાયટી અને રહેણાંક વિસ્તારોમાં ભવિષ્યમાં મીટરો લગાવતા પહેલાં વીજ કંપનીના અધિકારીઓ જશે અને લોકોને સ્માર્ટ મીટરની જાણકારી આપશે અને તેમની તમામ શંકાઓનું સમાધાન કરશે અને એ પછી જ મીટરો લગાવવામાં આવશે. જો કોઈ મીટરો લગાવવાની કામગીરી કેટલા દિવસ માટે બંધ રહેશે તે કહી શકાય નહીં. અનિશ્ચિત મુદત માટે રોક લગાવાઈ છે. સરકારને પણ વિરોધ અંગેની જાણકારી પૂરી પાડવામાં આવી રહી છે.